ધરમપુર તાલુકાના બિલપુડી ગામે અનાજ કરિયાણાની દુકાનો પર ગ્રામજનો દ્વારા કરવામાં આવેલ જનતા રેડને સફળતા મળી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ત્રણ જેટલી લાયસન્સ વગરની દુકાનોને બંધ રાખવા માટે આદેશ કર્યો છે અને લાયસન્સ ધરાવતી ત્રણ જેટલી દુકાનોનો લાયસન્સ સસ્પેન્ડ કરી 3 દિવસ માટે તે દુકાનોને બી બંધ કરવા માટે આદેશ કર્યો છે. જનતા રેડ દરમિયાન જોગણિયા ફરસાણ નામના ટેમ્પાને ગ્રામજનોએ પકડી પાડ્યો હતો અને તેમાં પેકેટ પર ચકાસણી કરતા મેન્યુફેક્ચર ડેટ, MRP કે એક્સપાયર ડેટ કંઈ પણ લખેલ ન હતું, જેને લઈ માલિકને બોલાવવામાં આવ્યો હતો અને માલિકે પોતાની ભૂલ પણ સ્વીકારી હતી. પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જોગણિયા ફરસાણ સામે કોઈ પણ કાયદેસર કાર્યવાહી કરી નથી, જેને લઈ ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. એમાં એક્સપાયર ડેટ કે મેન્યુફેક્ચર નથી?
કાંઈ જ નથી. ફક્ત એ લોકો ખાલી ઉતારીને જાયા કરે. માલિકને જે MRP મારવી એ મારી શકે. બીજે 15. હા ભાઈ.
ભાઈ, ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યા?
ધરમપુર.
એટલે આ લોકો શું કહે છે? તો આ લોકો શું આક્ષેપ કરે છે?
હા, બોલે નમકીન પર ડેટ નહીં.
દુકાનનું નામ શું નામ છે તમારું?
મારું નામ ગજાનન.
ક્યાંથી આવો છો?
ધરમપુર.
ધરમપુર પણ ક્યાંથી?
જોગણિયા.
જોગણિયા. કોણ છે માલિક એનું?
શંભુભાઈ.
જોગણિયા ક્યાં આવ્યું?
ધરમપુરમાં.
ધરમપુરમાં ક્યાં આવ્યું એમ?
બસ સ્ટોપરા સામે, બસ સ્ટોપરા સામે.
ક્યાં?
બસ સ્ટોપ હે ને, bus stop.
Bus stop, bus.
હા.
Bus depot.
Depot સામે.
એની સામે જોગણિયા.
જોગણિયા.
તો એ રિવર્સ મારી.
હા, રિવર્સ માર દો અંદર. પછાડી ગાડી છે.
ગાડી છે.
આગળ જાઓ તો.
કંપની પર બી, કારણ કે તમારા આગળ અમે ચાર દુકાનમાં રેડ.
ભાઈ, આ કાકાનો શું પ્રોબ્લેમ છે?
હવે કાકા જોગણિયાના માલિક છે, ધરમપુરમાં જે ફેમસ છે, અને વાંચીને તો મને ઘણું બધું ખુશી થઈ કે ટેસ્ટી ફરસાણ. જ્યારે મેં ડીપમાં ઉતારી તો કિંમત બી સરસ મજાની 160 રૂપિયા. જ્યારે એક્સપાયરી ડેટ વાંચી તો એક્સપાયરી ડેટ વાંચી લખેલી જ નહીં, એટલે તરત જ મેં ફોન કર્યો, કારણ કે મારે બી ચકાસવા પડે કે ખરેખર સચ્ચાઈ શું છે, કારણ કે કોઈ બી વસ્તુની અંદર ગમે તે કૂદી નહીં હા, એટલે મુદ્દાની વાત કરું કે તરત જ મેં દુકાન માલિકને ફોન કર્યો કે ભાઈ, એક્સપાયરી ડેટ લખેલી કેમ નથી?
એટલે છે શું? મુદ્દાની વાત
એટલે એમણે કીધું કે ગઈકાલે જ માલ ઉતારી ગયા છે, તો અમને નથી ખબર. એટલે મેં તરત જ કસ્ટમર કેર નંબર એમના
નહીં, આજે પેલો ટેમ્પો અટકાવેલો છે.
એનું જ કારણ આપું છું કે ત્યારે અમે એક્સપાયરી ડેટ માલ મતલબમાં એમને પૂછ્યું, એટલે તરત જ માલ અમે જોગણિયાનો જોયો, તો જોગણિયાની અંદર અમે જોયું કે અહીંયા આપણે જોઈએ જ શકીએ તો આની અંદર સરસ મજાનું લખેલું હતું, સરસ મજાનું પ્રિન્ટ થાય છે, પણ અહીંયા એક્સપાયરી ડેટની પેલું લખેલું નથી. એટલે ભાઈએ મને એમ કીધું, કસ્ટમર કેરમાં નંબર લગાવ્યો આ નંબર પર, કે પ્રિન્ટિંગમાં એટલે કે છાપવાને ભૂલી ગયા. તો મેં કેમ કે ચાલો ભૂલ હોઈ શકે, માનીએ. પણ હવે જ્યારે ટેમ્પો અમારી જનતા રેડ અમારી ચાલુ હતી, જ્યારે ટેમ્પો આવ્યો તો ટેમ્પાની અંદર રેડ પાડી તો તેની અંદર પણ આવું જ પેકેટ આપણને, આ પેકેટ તમે જોઈ શકો ને હજુ પણ માલ અમારી સાથે આખું ટેમ્પો હયાત જ છે.
એટલે આ જનતા રેડ છે?
જનતા રેડ છે.
બોલો, તમે કંઈ શું કહેશો?
કારણ કે હવે જનતા
અમે એમ કહેવા માંગીએ છીએ, અમારું નામ છે શંભુભાઈ.
શું નામ? સૌપ્રથમ તો ઓળખાણ આપો. હા,
અમે જોગણિયા ફરસાણ બનાવીએ છીએ.
ધરમપુર.
હા, ધરમપુરમાં. ઓર અમારો જે ફરસાણ છે અમે તાજો તાજો જ બનાવીએ, પણ અમે અમારી એમે જે એક્સપાયરી ડેટ ને જે મેન્યુફેક્ચરિંગ ડેટ છે અમે નાખવાના ભૂલી ગયેલા છે. એ અમારી ભૂલ સ્વીકારીએ છીએ અમે. ઓર આઈંદાથી એવી ભૂલ ન થાય અમારાથી, એ પૂરેપૂરી તકેદારી કાળજી અમે રાખીશું. અને આજના બાદે અમારો જો કોઈ માલ આવે એના પર અગર આ એક્સપાયરી ડેટ ઓર જે કંઈ મેન્યુફેક્ચરિંગ ડેટ ન હોય તો અમે એને ગુનાગાર છે, એ અમે સ્વીકારીએ છીએ. એ માણસોની ભૂલના લીધે આવો થયો છે એટલે અમે આ સ્વીકારીએ છીએ.